તો AMRELIની આ તમે ચા મારી હાથમાં જોઈ રહ્યા છો, અહીંયાની ચા બહુ ફેમસ છે અને આપણે જે ચાની દુકાનના માલિક છે એમની જોડે જ વાત કરીએ. સર, આપનું નામ?
ગેલાભાઈ.
ગેલાભાઈ, કેટલા ટાઈમથી દુકાન છે આપણે?
અત્યારે મારે આ આઠમું વર્ષ ચાલુ છે રનિંગ.
આઠમું વર્ષ ચાલુ છે? આઠ વર્ષથી?
હા, આઠ વર્ષથી ચાલુ.
તો ચાનો તમારો બિઝનેસ છે, ચા ખરેખર ચા ખરેખર સારી છે. તો તમને શું લાગે છે આ વખતે ચાની કેટલું મહત્વ રહેવાનું ઇલેક્શનમાં?
ઇલેક્શનમાં આ વખતે શાનું મહત્વ નેવું ટકા રહેવું મારા અંદાજે એવું છે.
નેવું ટકા?
હા, નેવું ટકા રહેવાનું છે.
AMRELIની શું સ્થિતિ?
AMRELIની સ્થિતિ અત્યારે તો જો કે હું કહું તો જોર તો ભાજપનું જ છે.
જોર ભાજપનું છે? પાંચ લાખની લીડ આવી જશે?
સો ટકા કહી શકાય આપણે. હા, કહી શકાય.
ચારસો પ્લસ?
ચારસો પ્લસ.
કોંગ્રેસની શું સ્થિતિ?
કોંગ્રેસની કોંગ્રેસની AMRELIમાં જોઈએ ને તો કોંગ્રેસ એટલું બધું છે નહીં. હા, વધારે પડતો ભાજપ જ છે.
ભાજપે તો નવા ઉમેદવાર ઉતાર્યા છે.
સો ટકા જીતશે, નવા ઉમેદવાર ઉતાર્યા છે.
નવા ઉમેદવાર જીતી જશે?
આવું સો ટકા.
બ્રાન્ડ એક છે, ભાજપ બ્રાન્ડ છે. બ્રાન્ડથી કોઈ પણ ઊભું રાખે તો એ જ આવી જાય એવું છે.
પણ એમ લોકો ઉમેદવારને જોઈને મત આપે કે
લોકો પાર્ટીને જોઈને લોકો મત આપે?
પાર્ટીને જોઈને મત આપે? કામ ઉમેદવાર કરે?
કામ મત કરે પણ પાર્ટીને જોઈને લોકો મત આપે. હા.
તમારું નામ શું?
સંજય.
હા, સંજયભાઈ, શું લાગે છે આ વખતે શું સ્થિતિ છે?
સંજય. ભાજપ જ આવવાનો છે.
ભાજપ જ આવવાનું? કેમ?
ભાજપનું કામ સારું છે ને એટલે.
કામ સારું છે?
હા.
મેં હમણાં અહીંયા લોકો જોડે થોડી વાત કરી, થોડી ઘણી એવું કહેતા હતા કે AMRELIમાં થોડી સમસ્યા છે.
હા, સમય કામ સારું કરે છે, આવી જશે ભાજપ.
તમારે નારાયણ કાછડિયા હતા ને પેલા, એમને રિપીટ નહીં કરાયા ને?
હા, નારાયણ કાછડિયા. ના,
અને લોકો મતલબ એવું એવું કહે છે કે કોંગ્રેસના ઉમેદવાર બી આ વખતે મજબૂત છે.
હા, એ તો ખબર નથી.
નથી ખબર?
આપને બી નહીં ખબર. ભાજપનું સંભળે છે કે ભાજપ આવશે એમ.
બીજેપી જ આવશે?
બીજેપી, ભાજપા.
ચારસો પ્લસ?
પાંચસો થઈ જાય વધારે.
પાંચસો થઈ જશે? પાંચસો થઈ જશે?
આવું.
તમારા જે ઉમેદવાર હતા, સાંસદ છે, એમને ફરીથી રિપીટ નહીં કરાયા, નવા ઉમેદવારને ટિકિટ આપી બીજેપીએ અને સામે કોંગ્રેસે બી મજબૂત ઉમેદવારને ટિકિટ આપી છે, તો શું લાગે છે?
ટિકિટ નથી આપી પણ છતાંય આ વખતે લાવશે તો ભાજપ જ એવું લાગે છે.
આ રામ મંદિરનો મુદ્દો છે, રામ મંદિરે આસ્થાને લઈને લગતો મુદ્દો છે, એનો કેટલો ફરક પડશે?
કારણ કે એમાં એવું છે કે જે જે છે આસ્થાને લગતો મુદ્દો જે છે, બરાબર, એનો ફરક આપણે ત્રીસથી ચાલીસ ટકા જોવા મળશે. કારણ કે રામ મંદિર ઘણા વર્ષોથી આપણે બધાએ માગતા હતા જોવા માટે, દર્શન કરવા માટે, અને ઘણા બધા બલિદાનો આપ્યા છે બધા લોકોએ, તો એનો ફરક મુદ્દો તો પડશે ઘણો ખરો.
બિલકુલ. તો AMRELIમાં આપણે ફર્યા, AMRELIના લોકો સાથે વાત કરી, કેટલાક દિગ્ગજો સાથે વાત કરી અને AMRELIની સ્થિતિ જાણી અને આ એપિસોડ જોઈને તમને પણ કદાચ ખબર પડી ગઈ હશે કે AMRELIની જનતાના મનમાં શું ચાલી રહ્યું છે. આવી જ રીતે અન્ય જિલ્લામાં, સૌરાષ્ટ્રમાં, આખા ગુજરાતમાં ન્યૂઝ કેપિટલની ટીમ ફરવાની છે, એટલે તમે આ એપિસોડ્સ ચોક્કસથી જોજો અને શેર કરજો અને એ પણ તમને ખબર પડી જશે કે ચોવીસનું જે જનતાની ક્લિયર ચોઇસ છે એ શું છે. કેવું લાગ્યું અમરેલી? કેવું લાગ્યું?
અમરેલી સારું છે, સારું છે.
સારું છે. શું લાગે છે AMRELIની સ્થિતિ છ મહિનાથી?
સારી છે, અહીંયા બધી રીતે શાંત છે પબ્લિક અને બેટર છે. જે રીતે મેં જોબ કરું છું, સારું લાગ્યું છે.
AMRELIમાં શું સ્થિતિ છે આ વખતે? ઇલેક્શનની તૈયારીઓ કેવી છે?
સારી ચાલે.
સારી ચાલે છે. કોને આમ આપણો યુવા મતદાર મત આપવા જાય તો મગજમાં શું રાખીને જશે?
એમ્પ્લોયમેન્ટ છે, રોજગારી છે, પછી સિક્યુરિટી છે, એ બધું ધ્યાનમાં રાખ.
તો એ બધું અત્યારે છે ખરું?
હા.
આ વખતે શું છે ચોવીસમાં ખબર તમને?
હા, જોઈએ, ભાજપની સરકાર આવે એવું લાગે છે.
ઇલેક્શનમાં તમે મત આલવા જવાના?
હા. હા, જવાના.
AMRELIના રહેવાસી છો, શું વિચારીને જશો AMRELIની સ્થિતિ?
હા, AMRELIના. AMRELIમાં સારા સારા કામ થયેલા છે ભાજપની સરકાર દ્વારા, તો ભાજપને મત દેવાની ઈચ્છા છે આ વખતે પણ.
એવું કહેવાય નહીં હો કોને મત આપવાનો.
કહેવાય નહીં, પણ અમે તો કહી દઈએ છીએ.
શું કરો? બિઝનેસ બિઝનેસ કરો?
ડ્રાઇવિંગ કરું.
ડ્રાઇવિંગ કરો છો? શું સ્થિતિ છે તો આ વખતે?
કાંઈ નહીં સાહેબ, મંદીના માહોલ છે અત્યારે.
મંદીનો માહોલ છે. AMRELIના જ છો?
નહીં, બગસરા.
બગસરા. અચ્છા, મંદીનો માહોલ કેમ છે?
મંદીનો માહોલ હોય તો સાહેબ મંદીનો માહોલ જ કઈને અત્યારે તડકાની હિસાબે કોઈ પબ્લિક બહાર જ નથી નીકળતું.
અચ્છા, તડકાના કારણે પબ્લિક બહુ ગરમી છે, ડિહાઇડ્રેશન થઈ જાય હા ને?
હા હા,
તો મોંઘવારી નડે?
મોંઘવારી તો નડે ને સાહેબ. ગાડીમાં શું નીકળે અત્યારે? તમે કહો અગિયાર હજારનો તો હપ્તો છે.
અગિયાર હજારનો હપ્તો છે ને ધંધો કેટલાનો થઈ જાય
ધંધો થાય પાંચસો છસો રૂપિયાનો દિવસનો.
દિવસનો? તો પાંચસો છસો પકડો તો પંદર હજાર રૂપિયા થયા.
પંદર હજાર રૂપિયા છે, અગિયાર હજારનો હપ્તો ભરી ચાર પાંચ હજાર ઘરવાહે વધે.
તો ચાલે કેવી રીતના કામકાજ?
શું કરવું, ચલાવવું તો પડે ને સાહેબ, બીજું તો કાંઈ શું કરવું.
કેટલા કેટલી ઉંમર કેટલી તમારી?
અઠ્યાવીસ વર્ષ.
અઠ્યાવીસ. મારા જેટલા છો. રવિભાઈ, મત આપવા જવાના?
હા, જવાનો.
તો મત આપવા જશો તો મગજમાં શું વિચારીને જશો?
હા, જે સારું કામ કર્યું હશે, સામે વ્યક્તિ સારો હશે, એને મત આપશું.
તો સારું કામ અત્યારે તમને ખબર છે અત્યારે તમારા ઉમેદવાર કોણ છે
હા, કોંગ્રેસમાંથી જેનીબેન ઠુમ્મર, ભાજપમાંથી ભરતભાઈ સુતરિયા,
અને આની પહેલા સાંસદ કોણ હતા?
નારાયણભાઈ કાછડિયા.
તો કેવું કામ હતું આગળ?
સારું, થોડુંક સારું હતું.
જરૂર છે કે AMRELIમાં કે સુધારા વધારા શું છે એની જરૂર?
હા, ઘણી જરૂર છે સાહેબ. હજી યુવાનો માટે રોજગારની જરૂર છે, એ બધી ખાસ ઘણી જરૂર છે.
હમ તો એઝ અ યુથ તમે જ્યારે વોટ આપવા નીકળશો, કારણ કે મેં બીજા બધાને વાત કરી તો લોકો પાર્ટીને વોટ આપવાનું પસંદ કરે, ઉમેદવારને નહીં, તો તમારા મગજમાં શું હશે, ઉમેદવારને વોટ આપવો છે કે પછી?
હમ ઉમેદવારને જોઈને વોટ આપવો જોઈએ આપણે. પાર્ટી લેવલે તો આગું પડે, આપણે અહીંયા લોકલ લેવલે તો ઉમેદવાર જ મળે ને આપણને.
હા, ઉમેદવાર જ કામ કરવાના છે,
ઉમેદવાર જ કામ કરવાના છે આપણે. તો કાંઈ કામ હોય તો કોની પાસે જવાનું? ઉમેદવાર પાસે જવાનું હોય ને, પાર્ટી પાસે થોડું જવાનું.
પાર્ટી પાસે ના જવાનું.
હા,
કોંગ્રેસની સ્થિતિ કેવી લાગે તમને?
બેની પચાસ પચાસ ટકા છે સાહેબ.